હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા તાજેતરમાં ઘણી બધી અગત્યની સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તે પૈકી રાજ્ય વેરા નિરીક્ષક વર્ગની કુલ 300 જગ્યાઓ માટે અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. જગ્યાઓ સંબંધિત સૂચના છે. તો વિગતે જોઈએ મિત્રો, આયોગ દ્વારા જાહેરાત ક્રમાંક 28/2024-25 રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ 3ની કુલ 300 જગ્યાઓ ઉપર ભરતી કરવા માટે 12/8/2024ના રોજ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. સામાન્ય વહીવટી વિભાગના તારીખ 1/12/2021ના પરિપત્ર ક્રમાંક PSC 10/2019 31411 ગ 2 અન્વયે પ્રસ્તુત જાહેરાતમાં ભરવાની થતી કુલ 300 જગ્યાઓ માટેનો પ્રથમ ભરતી પ્રસંગ રહેશે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. તો અહીં મિત્રો, જગ્યાનું નામ આપેલ છે, ભરતી પ્રસંગ પ્રથમ રહેશે. કુલ જગ્યાઓ પૈકી 300 જગ્યાઓ પૈકી દિવ્યાંગતાના પ્રકાર પ્રમાણે અનામત જગ્યાઓની વિગતો પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો કેટેગરી એમાં મિત્રો, અંધત્વ અને ઓછી દ્રષ્ટિ, જેમના માટે કુલ ત્રણ જગ્યાઓ અનામત છે. ત્યારબાદ કેટેગરી બી છે, જેમાં શ્રવણની ખામી, જેમાં ત્રણ જગ્યાઓ છે. કેટેગરી સીમાં મગજનો લકવા સહિત હલનચલનની દિવ્યાંગતા, રક્તપિત્તમાંથી સાજા થયેલ, વામનતા, એસિડ એટેકનો ભોગ બનેલ અને નબળા સ્નાયુઓ. તો સી કેટેગરી માટે મિત્રો ત્રણ જગ્યાઓ છે. ત્યારબાદ ડી કેટેગરી માટે સ્વલીનતા, બૌદ્ધિક દિવ્યાંગતા, ખાસ વિષય શીખવાની અક્ષમતા અને માનસિક બીમારી, જેમના માટે કુલ બે જગ્યા છે અને ઈ કેટેગરીમાં મિત્રો એક જગ્યા છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. વિગતવાર જગ્યાઓ સંબંધિત જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. જાહેરાતની અન્ય તમામ જોગવાઈઓ છે જે 12/8/2024ના રોજ પ્રસિદ્ધ કરાયેલ મૂળ જાહેરાત મુજબ રહેશે. તો 11/11/2025ના રોજ ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.